એટલે હવે પારસભાઈ, ઊભા તો રહ્યો આમ.
હું છે ભાઈ?
આ તગડિયું માથે લઈને ક્યાં જાવ છો?
લા રામ રામ ને સીતારામ બધા મિત્રો ને. આ તગડિયામાં છે ને ભાઈ, જો સોખા છે પક્ષીઓ માટે. હાલો, અહીંયા આપણે મસ્ત મજાની ટાકોડી છે ને, ત્યાં પક્ષીઓ છે ને સણવા આવે એટલા માટે આ સોખા નાખવાના છે. હાલો અહીંયા જો, આ મસ્ત મજાની જગ્યા છે અહીંયા. અત્યારે સોખા નાખી દઉં એટલે છે ને આપણે વહી જઈએ ને પછી પક્ષીઓ આવે, કારણ કે આપણે બોલ બોલ કરવી બહુ, એટલે પક્ષીઓને છે ને થાય હેરાન, એટલે એ અહીંયા સણવાનું આવે. એને એમ થાય કે હમણાં આપણને કંઈક કરશે. પણ જો અહીંયા ચોખા નાખી દેવી આપણે. બાકી બીજું તો કાંઈ નથી કહેવાનું. જય બજરંગી પેજ ફેસબુકમાં ફોલો કરવાનું છે ને ઇન્સ્ટાગ્રામ આઈડી છે જીવદયા ટીમ ઢૂંઢસર, એને પણ ફોલો કરવાનું છે. બાકી આ છે ચોખા, અહીંયા નાખી દઈએ આપણે. એટલે બાકી આજનું વાતાવરણ બતાવી દો ભાઈ, મસ્ત મજાનું છે. જીવદયા ટીમ ઢૂંઢસર, તમે કેદીક મુલાકાતે આવજો, તમને મજા આવશે. બાકી જો કાંઈ ન ઘટે એવું બધું છે. બાકી બધાને રામ રામ ને સીતારામ.